ભાવનગરમાં વિકાસની વાતો આપણે ઘણી સાંભળી છે, પણ આ વિકાસની આડમાં લોકો કેવી હાલાકી ભોગવી રહ્યા છે તેની વાસ્તવિકતા આજે અમે તમને સીસીટીવી ફૂટેજમાં દ્વારા બતાવવા જઈ રહ્યા છીએ. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ દ્રશ્યો છે ભાવનગરના હૃદયસમા વિસ્તારના. છેલ્લા 5 વર્ષથી અહીં ભાવનગરના પહેલા ફ્લાયઓવરનું કામ ચાલી રહ્યું છે. વિકાસના નામે શરૂ થયેલું આ કામ હવે લોકો માટે માથાનો દુખાવો બની ગયું છે. મહા મુશ્કેલીથી ફ્લાયઓવરનું ટુકડે ટુકડે કામ પૂરું કરીને શરૂ તો કરાયો, પણ જુઓ, હજુ જ્વેલ સર્કલ બાજુના આ ફ્લાયઓવરનું કામ અધૂરું છે. આ અધૂરા કામને લઈને જે ફ્લાયઓવરની બાજુમાંથી સર્વિસ રોડ કાઢવામાં આવ્યો છે તેની હાલત જુઓ. નાના મોટા વાહન ચાલકો અહીં કેવી રીતે ફસાઈ રહ્યા છે, કેવી હાલાકી ભોગવી રહ્યા છે તે આ સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ધૂળના ઢગલા, ખાડા ટેકરા અને ટ્રાફિક જામ, આ બધું જ ભાવનગરની જનતા રોજિંદા ધોરણે સહન કરી રહી છે. શું આ પ્રશાસનને દેખાતું નથી? શું તેમને લોકોની આ પરેશાની દેખાતી નથી? હાલમાં વાત કરીએ તો જે આરટીઓ રોડ છે તે બિસ્માર બન્યો છે, રોડ પર ખાડા છે, તેને લઈને કાલે સીસીટીવી વાયરલ થયા છે, જેમાં લોકો એ ખાડામાં પડી રહ્યા છે. શું કહેશો?
તમે જુઓ તો આ મુદ્દો ઘણા દિવસથી છે. પહેલી જ વારનો જે વરસાદ આવ્યો ત્યારથી જ આ રોડ હાવ બિસ્માર હાલતમાં આવી ગયો છે. તો આ ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકામાં જે શાસકો બેઠા છે આ એની જવાબદારી છે. આટલા બધા દિવસથી જો આ પ્રશ્ન હોય, જાગૃત નાગરિકો એમને વારંવાર ફોન કરતા હતા. જાગૃત નાગરિકોએ જે પોર્ટલ બનાવેલું છે ફરિયાદનું, એમાં પણ નાખેલો છે આ મુદ્દો, છતાં પણ એમને કામગીરીના નામે મીંડું. ગઈકાલે મને અહીંથી ફોન આવ્યા એટલે હું તાબડતોબ અહીંયા આવ્યો તો વારાફરતી ટુ વ્હીલો અહીં ખાડામાં, ખાડો ન કહી શકાય, કૂવામાં જ પડતા હતા. 5-5 ફૂટ સુધીના, એને ખાડો ન કહેવાય, એને કૂવો જ કહેવાય. એટલે તાબડતોબ કોન્ટ્રાક્ટર કે જે પણ લોકો હતા એને તાબડતોબ બોલાવ્યા અને એ લોકોને સૂચના આપવામાં આવી કે ભાઈ, તમે આ તાત્કાલિક ધોરણે તમારો એકબીજાનો રોડ કોન્ટ્રાક્ટર વાંક કાઢે પાણીની લાઈન વાળાનો, પાણીની લાઈન વાળા વાંક કાઢે જીઈબી વાળાનો. એટલે ત્રણેયને ભેગા કરીને કીધું પેલા આ પુરાવો, આ ભરતી કરાવો, એટલે જેથી લોકો પડતા અહીંયા બંધ થાય, અને ભરતી કરાવીને અહીંયા બેરીટેક મારો અને પટ્ટી મારો. એટલે તાબડતોબ ઈ અહીંયા ભરતી કરાવી અને બેરીટેક મળ્યું. અને સીસીટીવી પણ વાયરલ થયા છે જે આ શેરીના છે. સીસીટીવીમાં પણ જુઓ કે ઈ લોકોનો પ્રશ્ન તો છેલ્લા 6 મહિનાનો છે, પણ હજી એમનું સોલ્યુશન નથી થયું. તો તમે શેના સત્તામાં બેઠા છો? તમને લોકોના કામ નથી કરવા તો તમે શું કામ સત્તામાં બેઠા છો?
લોકોનું કહેવું છે કે છેલ્લા 8 દિવસથી આ ખાડો કરવામાં આવ્યો હતો અને એમાં અનેક અકસ્માતો થયા છે. જ્યારે તમે ધ્યાન દોર્યું, સીસીટીવી વાયરલ થયા, ત્યારે તંત્ર જાગતું થયું છે. શું કહેશો?
તમે જુઓ, એક જાગૃત વિરોધ પક્ષ તરીકે મારી ફરજ છે કે સત્તાધીશોના કાન ખેંચવા અને તંત્રને જગાડવું એ મારી ફરજ છે. મેં મારા ફરજના ભાગરૂપે હું અહીં આવ્યો, મેં મદદ કરી અને મેં એક જાગૃત વિરોધ પક્ષના પ્રમુખ તરીકે જાણ કરી, મીડિયાને જાણ કરી, તંત્રને જાણ કરી અને કામગીરી ચાલુ કરાવી.
ચેરમેન સાહેબ, વાત કરીએ તો આરટીઓ સર્કલ પાસેનો વિડીયો વાયરલ થયો છે બિસ્માર રોડનો, શું?
ભાવનગર મહાનગરની અંદર આરટીઓ સર્કલ પાસે આપણું બ્રિજનું કામ થઈ રહ્યું છે. છેલ્લા 6-7 મહિનાથી આપણે ત્યાં બાયપાસ કરેલો છે અને એ રોડ સંપાદનમાં છે અને એના કારણે આપણે એ રોડ બંધ કરેલો છે. એમના બંને બાજુ ઓવરબ્રેક પણ કરેલા છે અને સાઇન બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. જે કાલે ઘટનાઓ બની છે, જે મીડિયાના માધ્યમથી અને કોંગ્રેસના પ્રમુખે જે રીતે વિડીયો ઉતાર્યો છે, એમાં મારો પણ સવાલ છે. કોંગ્રેસના પ્રમુખ જ્યારે ત્યાં ઉપસ્થિત હોય અને એક ગાડી ફસાણી છે અને બાકીની બીજી ગાડીઓનો પણ વિડીયો ફસાણેલો હોય, તો મારે પૂછવું છે કે કોંગ્રેસના પ્રમુખની જવાબદારી નથી કે એક ગાડી ફસાણી છે, બીજી ગાડી ન ફસાય એના માટે એ પોતે ઉપસ્થિત છે? એટલા માટે હું આ સવાલ કરી રહ્યો છું કે બીજા ન ફસાય એને રોકવાનું કામ તો એમનું પણ છે માનવતાના ધોરણે. એમાં પક્ષાપક્ષીની વાત આપણે કરવાની નથી, પણ માનવતાના ધોરણે એમાં પણ રોકવું જોઈએ. બીજું, જ્યાં ખાડો પડ્યો છે ત્યાં પીજીવીસીએલ દ્વારા, ત્યાં કારખાનાનો વિસ્તાર છે, શોર્ટ સર્કિટના કારણે પીજીવીસીએલને ખાડો ખોદવો પડ્યો હશે અને ખાડો ખોદી રહ્યા અને રાત પડી ગઈ. વળતે દિવસે વહેલી સવારમાં વરસાદ આવ્યો અને વરસાદના કારણે ખાડો દેખાણો નહીં અને ખાડો રહી ગયો. કાલને કાલે આ ખાડો બુરવામાં આવ્યો છે. ત્યાં અનેકવાર ફરિયાદો આવી છે. એ બિસ્માર રસ્તાની જ્યાં જ્યાં રસ્તો તૂટ્યો છે ત્યાં અવારનવાર અમે મેટલ ગ્રાઉટિંગ અને ફિલિંગ કરાવવામાં આવ્યું છે. તેમ છતાં પાણીનું મોટું વેન છે આગળના ભાગમાં, આપણે ખોદી નહોતા શકતા બ્રિજના કારણે અને સ્ટોમ લાઇન બાકી હતી, એટલા માટે આ રોડ બંધ કરવામાં આવ્યો છે. ઓલરેડી રોડ બંધ છે, 6 મહિનાથી રોડ બંધ છે, છતાં પબ્લિક ચાલી રહી છે. પબ્લિકને આપણે નહીં કહીએ કે અમારી જવાબદારી છે કે અમારે રિપેર કરાવવું જોઈએ અને કરાવી રહ્યા છે. જવાબદારી નિષ્ઠાપૂર્વક અમે સંભાળી રહ્યા છે. પણ જે રીતે ભાવનગરને બદનામ કરવામાં આવી રહ્યું છે, કોંગ્રેસના મિત્રો દ્વારા બદનામ કરવામાં આવ્યું, આપના માધ્યમથી હું મારે પૂછવું છે, પૂરા પૂરા જે સીસીટીવી ફૂટેજ છે એ મેળવો. જે રીતે ગાડી મૂકવામાં આવે છે, જે રીતે ગાડી કાઢવામાં આવે છે, જે રીતે આખો માહોલ ઊભો કરવામાં આવે છે બદનામ કરવા માટેનો, એ જનતા સમક્ષ મૂકે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિકાસના ભાવનગરમાં અનેક કામો હાથ ધરવામાં આવ્યા છે, જેને લઈને રોડ રસ્તા ખોદી નાખવામાં આવ્યા છે, જેને લોકો તેને હાલાકીનો સામનો કરી રહ્યા છે. જ્યારે ભાવનગરના પ્રથમ ઓવરબ્રિજની વાત કરીએ તો જે 5 વર્ષથી શરૂ થયો છે અને 5 વર્ષથી હજી પૂરું થવાનું નામ નથી લેતો. આ ઓવરબ્રિજ જે છે તેનો જે બંને સાઈડ છે, જે દેસાઈનગરથી લઈને જે શાસ્ત્રીનગર છે તે ચાલુ કરી દેવામાં આવ્યું છે. જ્યારે જે ઝવેર સર્કલ બાજુ જે રસ્તો જાય છે તે હજી એનું કામ પ્રગતિમાં છે ને જે આજે જોઈએ તો એક સીસીટીવી વાયરલ થયા છે, જેનો સર્વિસ રોડ છે ત્યાં આગળ જીબી દ્વારા ખાડા ખોદવામાં આવ્યા હતા અને જીબી ને પાણીની લાઈન દ્વારા ડ્રેનેજ વિભાગ છે એમને પણ ખાડા ખોદવામાં આવ્યા હતા. જે મહાનગરપાલિકાની બેદરકારીને લઈને એ ખાડા પૂરવામાં નહીં આવતા કાલની તારીખમાં જે ભાવનગરમાં વરસાદ પડ્યો હતો તેમાં અનેક લોકો આ ખાડામાં અકસ્માતનો ભોગ બન્યા હતા અને જે સીસીટીવી વાયરલ થયા છે તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે લોકો આ ખાડામાં અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે વાત કરીએ તો જે 8 દિવસથી આ ખાડો ખોદેલો હોવા છતાં મહાનગરપાલિકા દ્વારા આ ખાડો પૂરવાની તસદી લેવામાં આવી નહોતી ને જેને લઈને કાલે અકસ્માતની ઘટના સામે આવી હતી ને જે સીસીટીવી પણ વાયરલ થયા હતા ને જેમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે જે સીસીટીવીમાં લોકો આ ખાડામાં પડતા હોય તેવા દેખાઈ રહ્યા છે. કેમેરામેન હિરેન માંડલિયા સાથે પ્રવીણસિંહ જાડેજા, BE NEWS, Bhavnagar.